હાલો દોસ્તો, હવે તમને બતાવીશ લોકેશન કોમેડી ક્યાં ઉતારવાના છે. આગળ બતાવીશ, જોજો. એ લોકેશન છે, જોરદાર લોકેશન. એ વિડીયો બેન કોમેડી આવવાનો છે મસ્ત. અહીંયા રોજડા આવી ગયા હતા દોસ્તો. આજે તો રાતે બે વાગે સુવાઈ ગયું હતું, એટલે રાતે રોજડા બહુ. આ લોકેશન છે, અહીંયા કોમેડી વિડીયો ઉતારવાનો છે. હજી એક લોકેશન બતાવું, એ પણ જોરદાર છે. એ લોકેશનમાં બહુ એમાં ભૂતનું મતલબ કરવાનો છે રોલ ભૂતનો. આજે રાતે અહીંયા રોજડા આવી ગયા હતા ને અહીંથી જવું પડશે હવે તો રોજડાના રસ્તે વાયર બાંધવા પડશે. આજે કામ આવી ગયું દોસ્તો. આ લોકેશન છે જો, જોરદાર છે ને લોકેશન. આ લોકેશનમાં વિડીયો બનાવવાનો છે કોમેડી. કરતી કોરે દેખાય ને મસ્તીની ઝાડવાની જોરદાર છે. આ લોકેશન અમારી વાડી મતલબ નજીક જ છે અહીંયા, એટલે આજે કામ આવી ગયું એટલે મેં કીધું આજે બ્લોગ બનાવી દઉં, કેમ કે વિડીયો બનાવવાનો ટાઈમ નથી જડતો, એટલે બ્લોગ બનાવી નાખો સાંજે, નકર પછી વિડીયો બનાવશો અમે. આ લોકેશન ખાસ લોકેશન આવે તમને બતાવું. ભૂતનો વિડીયો ક્યાં ઉતારે છે, કોમેડી વિડીયો.
ચાલો બતાવું તમને, આ છે લોકેશન. જો આ પુલ, અહીંયા મસ્તીનો નજારો છે ને, અહીંયા વિડીયો બનાવવાનો છે જોરદાર. અહીંયા આજે વિડીયો બનશે તો કાલે લગભગ સવારે વિડીયો અપલોડ થઈ જવાનો. અવાજ એ કેવો આવે ભૂત જેમ. જો આ આ બાજુ તે આવું છે લોકેશન, સારું છે આ. જો આ લોકેશન હજી સવાર સવારમાં જ મેં એમ કીધું બ્લોક વિડીયો બનાવી દઉં, પછી કામ આવી ગયું છે એટલે. તો અહીંયા અવાજ કેમ આવે? ભૂત ભલે અવાજ જોરદાર. એટલે દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો. વિડીયો આવશે કોમેડી જલ્દી ખાઈને, નકર કાલ સવારે વિડીયો અપલોડ થઈ જવાનો છે. આ લોકેશનનો તમને બતાવીશ. જય જોહાર, જય આદિવાસી.